બધાને હવાણમાં ભેગો ચા હાલે.
પાવ ભરીએ આપણે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? બધા મજામાં જ હશે? તો આપણે પણ મજામાં છીએ ને આપણે આવેલા હતા બેનની ઘરે, તો હવે આપણે જવાનું છે મારા પપ્પાના ઘરે, કેમ કે ના ખબર કાઢવા જવાનું છે. અમારા ભાઈને મજા નથી ને એટલે આપણે ખબર કાઢવા જવાનું છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફેમિલી. અને શું કહેવાય કે બેનની ઘરે તો બહુ બધી હવાણ કરી હતી અને હવે આજે શું કહેવાય કે નીકળી જાવ અમે અને જવાનું છે દિવ્યા અને પપ્પાનો એટલે મારા મામાના ઘરે, કેમ કે નરેશભાઈને થોડીક મજા નહોતી ને વચ્ચે, એટલે આમ તો ખબર પૂછવા જવાનું છે ને, ઘણા સમયથી ગયા નહોતા ને. તો બીલા પણ જવાનું છે. વિડીયોમાં રહેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ બીલા જઈને હવે. તો ફેમિલી અમે એને પહોંચી ગયા છીએ બીલા અને દિવ્યાને જઈ રસ્તામાં ઉતારી નાખ્યા, કેમ કે મારે જવું છે મારા મામાને લેવા, એ હાલીને આવે છે. ક્યાં
હા હા, મારા પપ્પાને હાલીને આવે તો તમે લઈ આવો ને, અમે અહીંથી હાલીને વહી જાવ હવે. ને આપણે મીત, આપણે મીત તો હારે છે જો, મારા પપ્પાની હારે હતા કે લેતા આવ્યા.
ને ઘર કે આગો ને સામે જ ઘર છે. મિતાને રસ્તેથી લેતા આવ્યા હતા ને હાલો તો હું ફટાફટ મારા મામાને લઈ આવું.
તો ફેમિલી આપણે પહોંચી ગયા છીએ મારી ઘરે ને ઘરે તો શું કહેવાય કે કાજલ ભાભી ગયેલા છે ખડવાડવા, દક્ષા ભાભી એને કામ કરે છે ને અમારા દયા ભાભી મજા નથી એટલે આરામ કરે ને મારા પપ્પાની હાલ આવે છે ને અમારા નરેશભાઈ જો અહીંયા ઊભા. સારું છે ને?
સારું છે હો.
જવા નરેશભાઈને મજા નથી જે એને આમ ખબર કાઢવા આવ્યા છે ને અહીંયા ઓપરેશન કરાવ્યું ને જો અહીં ટાંકા લીધેલા છે, એટલે હું આવી નહોતી એટલે હું આવી છું ખબર કાઢવા. ને અમારે મીતો ને હર્ષિતા જો, મીતો તો અડધેથી જ આપણે હારે હતો ને અમારે મીતો જો, મીતા જો અમારે મીતો બોલતા શીખી ગયો. હર્ષિતા સારું છે બેટા? જો અમારે હર્ષિતા બધા બેઠા છે. જો મારા પપ્પાને તેડીને હેલા આવે. સારું છે ને પપ્પા?
સારું જ હોય ને તે હાટુ કોઈ ન ગયા.
જાય મારા મમ્મી છે, હાલીને આવતા થા ને અમે મીતાને લેતા આવ્યા હતા કા.
હવે ખોટું બોલ, બસ લે બસ. બધાને હવાણમાં ભેગો ચા હાલે. હા તો ફેમિલી અમે ચા પાણી પીને હવે જાય છે વાડીમાં રાઉન્ડ મારવા, કેમ કે અત્યારને સાંજનો સમય થઈ ગયો છે એટલે વાતાવરણ એ જોરદાર છે કે ને જોરદાર કપાન.
મમ્મી પાસે હા બનાવતો.
જોરદાર છે નહીં અત્યારનું લોકેશન બહુ જોરદાર છે.
હા, કેટલું મસ્ત હે. ને કપ્પા આમ હું બતાવ નહીં આવડો તો કપ્પા છે જોરદાર.
અને કપાઈ મોટો મોટો થઈ ગયો ઘણા. શું કે આપણે એક નેક્સ્ટ વિડીયો નાખ્યો તો આપણે હાથે આંકતા હતા ને, એ ત્યારે કપા નાનો નાનો હતો, અત્યારે કપા જોરદાર થઈ ગયો જો.
હું બતાવ ને, આ મારથી ઊંચો છે, કેટલો ઊંચો છે એટલે તમારથી ઊંચો છે હો પાછો.
હા, તારી કરતા ઊંચો છે. હા, મારથી ઊંચો છે.
હા એમ
કપા સારો છે જો. આ મીનું આવ્યું વાહ વાહ જો જો આવી જો જો મીની આવી.
ઈંડવા આવ્યા છે. ઈ ખેતરમાં જાય એટલે આપણે હારે આવે, મારથી તો બીવે.
હાલ મીનુ
મીનો તો આવ્યો, મીના નો અમાર મીતો આવ્યો.
મીતો આવ્યો જો, મીતો આવ્યો. હાલો અમે આગળ સિંગ ને એવું છે બધે થોડોક રાઉન્ડ મારતા આવીએ, કેમ કે સાંજનો સમય છે, ટાઢા ટાઢું વાતાવરણ એટલે મજા આવશે ઘૂમરો મારવા.
ઘેર વઈ જા, ઘેર વઈ જા, જા ભાભી.
સમજો પોપીઓ નાનો પણ પોપી આવી જાય,
કેટલા છે ખબર છે? ક્યાંના છે?
ગણવાનો લાડ બધા છે એટલે ગણા હે નહીં દરથી લાડ બધા.
લાડ બદના છે. હું ઈ જ કહું, ગણવા નથી, લાડ બદના છે એટલે જ તે ને.
આમ જો તમે પોપીઓ જો હાવ નાનો એવો છે, થડમાંથી જો હાવ શેના આવી ગયેલા.
નનકો એવો છે તોય પોપિયા કેટલા મસ્ત આવ્યા.
ઓલી ઓલી સાઈડમાં ઘણા છે ના. મિની ના હારે હારે આવવાના છે આને હે ખેતરમાં બધે જો.
ઈ હારે જ આવશે. હા, ઈ હારે આવશે હમણાં.
ને અત્યારનું હાલનું વાતાવરણ છે ને એટલે મજા આવે આંટો મારવાની.
હા,
રમેશભાઈ અને હરેશભાઈ બે ભાઈ તો હજી મોવા છે, કારખાનેથી આવ્યા નથી, હવે થોડીક વારમાં આવવા જોવે છે ને. જો અહીંયા ખેતરમાં આવ્યા ને તો અમારા મીનુ હારો હારે જ છે. જો મીનુ, તારા મારે હારે આવવાનું છે? જો એની મોજ જુઓ. હું કેવું નરેશભાઈ
આ ઈયાની મોજ જવો ની વાહ વાહ આવે.
ને અમારે હે ને અમે નરેશભાઈને ખબર પૂછવા આવ્યા હતા, ઓપરેશન કર્યું હતું ને, જો અહીંયા હાડકું વધતું ને એટલે હવે શું કે પાટો ને એવું તો છોડી નાખ્યું છે ને હવે ખાલી ટાંકા તોડાવવાના બાકી છે. સમજો મીનુ ક્યાં ચડીને બેસી ગયું છે.
હું કહેતી નથી આપણે હારે આવશે એમ. એ વાયું છે મારા પપ્પાને ગમે આવે ને ખેતરમાં તેને વાહ વાહે જ હોય.
હા, જે અમે ખેતરમાં આવ્યા હતા એટલે હાવ સાંજનો સમય થઈ ગયો, છ સાડા છ જેવું થઈ ગયું છે ને.
હા, આપણે મીનું પણ હારે છે ને મીતો પણ હારે છે, બધા હારે છે.
મીનુ ને મી તો બધા હારો ને હવે આ બાજુ કપાસ છે ને એ બાજુ આવી. આમ જો ઘર છે એક જેટલી બહુ આઘું છે અને મિની અમારે આગળ આગળ જ છે. જો અહીં હાવ હાંજ પડી ગઈ છે અને અત્યારનો તમે નજારો જો, સુરજ દાદા પણ હાથમી ગયા છે અને દિવ્યાને જો આગળ હાલ્યા જાય અને પોણા હાથ જેવો તમે થઈ ગયો, પોણા હાથ જેવો સમય થઈ ગયો છે. કેમ કે આજે એને વાડીમાંથી હવાણ કરી, કેમ કે નજારો બહુ હતો ડેન્જર. હવે અત્યારે છે ને છે પાવભાજીનો પ્રોગ્રામ, એટલે જો બધું આપણે બટેટા છે, રીંગણા છે, ફુલાવર છે, બધું બફાવા મેકી દીધું છે.
અને કઈ રીતની પાવભાજી બને ને એ તમે વિડીયોમાં જોજો, ઠેઠ સુધી રહેજો, મજા આવશે. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો આપણે બધી શાકભાજી બફાઈ ગઈ છે ને હવે એને લેવાનું છે બહાર. તો જો રમેશભાઈ આવી ગયા છે બહાર કાઠોડ લઈને, તો ફટાફટ હવે બહાર લઈ લઈને પછી શરૂ કરી દઈએ બનાવવાનું.
તો
હા, તો ફુલાવર ને રીંગણા લઈ લીધું છે ને બટાકા છે આમાં. હરેશભાઈ જો કરી દીધું છે ફોલવાનું શરૂ. નહીં હરેશભાઈ?
હા હો.
હવ
નાનો વીડિયો મોટો થઈ ગયો છે.
હા, તે હાલ છે. અમારા રમેશભાઈ બધું એને અંબાવામાં જ છે, એને બધું લાવવાનું કામ સોંપી દીધું.
આમ કરીને આમ હોય.
હા, જો મીડા ફોલવા આવે. આપણો મસાલો બધો થઈ ગયો છે કમ્પ્લીટ. હવે એને એને જો આવી રીતને શેપી લેવાનો છે. અને ત્રણ કારીગરો છે અહીંયા પાવભાજીના, રમેશભાઈ, હરેશભાઈ અને હું. ત્રણે મિક્સમાં બનાવવાના છે. પાવભાજી કેવી થાય જોઈએ આગળ આગળ. કેમ બહુ ભૂખ લાગેલા?
તો ભૂખ તો લાગે જ ને. કેટલા વાગી ગયા? નવ, સાડા નવ છે.
કાંઈ નહીં વાગ્યા છે, નવ જેવો સમય થયો.
હતી ભૂખ તો લાગે જ ને.
કાં જાય વાર લાગે તો સારું થાય કે
આપણે શું કે હાડા હાથે વાળું કરી લઈ દરરોજ.
એ તો કંઈક અલગ ખાવું હોય તો થોડીક વારે લાગે એવું થોડું.
હા એમ. હા, પણ મોડું થાય પણ મજા આવશે.
બધો અવેલેબલ ઢાંકેલો છે, કેમ કે સોમાવું હોય ને એટલે થોડું વાડી વિસ્તાર એટલે બે જીવડા ને એવું આવે ને એટલે બધું સામાન ઢાંકેલો છે. પણ પાવ ભાજી બનાવે ને ભાજી બનાવે ને પછી તમને બતાવે કેવી રીતે ભાજી બને છે. કા
હા, આપણને આવડતું ને આપણે અહીં જોવા બેઠા કેવું બનાવે કેવું નહીં, પછી આપણે શીખી જાહો ધીમે ધીમે.
આપણી પાવભાજી થઈ ગઈ છે તૈયાર. અને મોઢાની હાલત પણ જોઈ શકો, ધવાડા ધવાડા. કા
હા, જો બે રોઈ અમે
કેમ કે ધવાડા એટલા થતા ને એટલે આંખમાંથી આંહુડા ભાગવા મીડ્યા ને મોઢું બળવા મીડ્યું. તો જો દેશી પાવભાજી દેશી ચૂલા પર બનાવી છે. અત્યારે જો ભાજી બની ગઈ અને પાવ શેકવાનું શરૂ છે, એટલે શેકી નાખ્યા અને આ ભાજી ભરેલા છે, આ ભાજી ભરેલા છે ને અહીંયા ભરવાનું શરૂ છે.
પાવ ભરીએ આપણે આમ સરસ મજાના એ શેકતા જાય.
ગામડાની મોજ હો, વાડીઓની ઈ હતી ભાઈ.
હા,
કોને કોને ભાજી ભાવે ને કોમેન્ટ કરજો. ને અમારી જેમ આ વાડીમાં ને ગામડામાં કોણ ભાજી બનાવીને ખાય ને દેશી ચૂલા ઉપર, એ પણ કોમેન્ટ કરજો તમે. તો ફેમિલી વાળું પાણી કરીને થઈ ગયા છે ફ્રી અને ભાજી બનાવી બહુ જોરદાર હતી. કાં કેમ લાગી
બહુ મજા આવી ગઈ. મેં તો પહેલી વખત જ ખાધી છે ઈ તે આમના હાથની, કેટલી મજા આવી ગઈ. એને પહેલી વખત અહીં બનાવી છે, બહુ મજા આવી.
હરેશભાઈ, તમને કેમ લાગી?
ભાજીમાં કઈ ન ઘટે હો. પાછી ભાજી ગમે તે પાછી ભાજી જ બનાવવાની છે.
તો ફેમિલી થઈ ગયા છે વાળું પાણી કરીને ફ્રી અને આજના માટે બસ આટલું જ. વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે ફરીવાર એક નવા વિડીયોમાં નવી સવાલ સાથે, નવા વિચાર સાથે. Bye bye.